Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. કલર બલર ભરાઈ ગયો છે, ટિફિન તૈયાર, ગાડી તૈયાર, ને હવે કામે જઈ. ફાઇનલી મિત્રો કામે ચડી ગયા. કારીગરે પટ્ટો મારી દીધો છે. કારીગર ઓલા પોલે પટ્ટો મારવા ગયો છે, પટ્ટો મારે જ છે. ને આ પોલ બાકી છે. ને આ બાજુ મસ્ત મજાની કુંડી ભરી જ વાડી. ને આ બાજુ ભેંસું ને એવું બધું છે. બપોરના હા 12:30 વાગી ગયા છે. કારીગર ગામમાં ગયો છે ઉઠવા છાશ લેવા. હું ટિફિન લઈને અહીંયા સાયો સારો છે તો અહીંયા અમે બપોરા કરીશું આજ. અને આ અમારું ટેપિંગ એક પૂરું કરીને આવ્યા અને આગળનું ટેપિંગ જો રહ્યું એ બાકી છે. એટલે તડકો આજ તો બહુ છે મિત્રો. આ ખેડૂએ જો અહીંયા આવા ઢગલા કર્યા છે ખાતરના. આ મસ્ત મજાનો વડલાનો છાંયો છે. રોડ તો ઘણો આગો ગયો છે. આ મંદિર છે કંઈક સુરાપુરાનું લાગે, ધોળી ધજા છે એટલે. મિત્રો અત્યારે બહુ તડકો પડી રહ્યો છે ને બપોરનો 1:30 વાગ્યો છે ને અમારી લાઈન છે આવી, સામે પોલે જવાનું છે. કારીગરને પટ્ટો મારવો ને બાકી છે. કારીગર હાલ્યો આવે છે, પટ્ટા એ મારવાના છે. એટલે આવું દૂર દૂરથી કોઈ માણસ ન આવે, ક્યાંક પાણી મળે ના મળે. 4 વાગી ગયા છે ને હવે જઈએ ઘેરે. ને અમારા કારીગર જો આગળ આગળ હાલ્યો જાય છે. ગાડી બહુ સેટે છે, હજી આવી પાસ એટલે થોડું થોડું બહુ ઓછું હલાય, પગ ધરબાય છે મિત્રો. હા હા બહુ સડી જાય, પા એવી છે તે પગ ધરબાઈ જાય. 3-4 ખેતરવા ગાડી દૂર પડી છે. હવે ક્યાંક ઉટવડનો રસ્તો છે, કાસો માર્ગ. માણ મિત્રો તડકાના જો અહીંયા ગાડી પડી છે, કારીગર પૂગી ગયો. ફાઇનલ મિત્રો ઘરે આવ્યા તો વહેલા વી આવ્યા, નજીક હતા એટલે. દીકુબેન કીધું હું લાવ્યા આમલી દર શું હોય તો એ ન્યા કામ કરે. માયા પૌવા બટેકા બનાવી દીધા છે. 6 વાગ્યે નાસ્તો કરવા બાપજી હાલો બધા.
હાલ હાલ હાલ.
કાનો હાલો, કાનો હાલો બધા.
ચાલો મિત્રો, 6 વાગ્યાનો નાસ્તો કરવા.
આ સમસ્યા નથી હો સાહેબ, સમસ્યા.
મજાનો મિત્રો, આજ તો પૌવા બટાકા બનાવ્યા છે.
અને એક વાર બધીને જમવા દે. કેવા પાકા હે હુસેના દીકરા કેવા.
કાનો સસમી લઈને આવે છે.
સોટી ક્યાં વહી ગઈ? કઈક લેવાય નાફડો કયો લેવા જવા
કાનું શું હતું?
કઈક
શું હતું કાનું?
એ બધા ક્યારે આપણે કાઢી છે.
તે બેન આવી ગયા છે, નાસ્તો કરી લ્યો. હાલો, માને જો ઊભા કરે. કેમ ભૂખ નથી લાગી?
એટલે અહીંયા પંખો ચાલુ છે તો ન્યા ઉઠી ગયા.
લે, પડી ગયા સુરતી બેન. કાનો
નવ બે છો ભાઈ અહીંથી.
ચાલ આવો. હાલો હાલો મિત્રો, નાઈ ધોઈ કમ્પ્લીટ થઈ ગયા અને અત્યારે દી આથમી ગયો છે. અને અમારા બાપુજી જો વણાટનું કામ ચાલુ છે, દોરા વણવાનું કામ ચાલુ છે. પેલા આવી રીતે જ વણતા. હા બાપુજી, આવી રીતે વણતા. ને આ બાજુ દીકુબેન શું કરે છે? આપણે સુરતીબેન શું કરો છો? ઘઉં જોઈ છે? હે ના ના, કાનું કાંઈક કહે છે કાળો કલર ઉગડ્યો. ના ના, તમે શું કરો છો કાનું? કાનું લસણ ફોલે છે. આ બાજુમાં શું કામ કરે છે? તમે શું કામ કરો છો?
અમે બાબાને બેડે ગયો.
ગાભાની બીન વાળા છે. આ બાજુ ગડી બેન શું કરે? એ તો આરામ ઉપર જ હોય, મોબાઈલમાં જ હોય 24 કલાક. જોઈ લો, નેટમાં જમાવટ છે. નીતિન કુમારનું ગીત ગુજરાતી જોઈ છે. આવું કંઈક મિત્રો છે ગામડાનું વાતાવરણ. જો ત્યારે દી આઠમી ગયો મિત્રો, અંધારું થઈ ગયું છે. હાલો મિત્રો, 7:15 વાગી ગયા અને અમારા દીકુબેન શું કરે છે?
ઢીંગલી બનાવી.
ઢીંગલી બનાવે છે અમારા સુરતીબેન. માં એ હાડી ભરે છે, હરખી કરે સાડી.
આડી વાળો છે.
અને કાનુ એ શેનું શાક કર્યું કાનુ? ચાલો જોઈએ, ટબક ટબક કરતા શું કામ કરે. લે, ડબ્બો મેલે છે. તો આ શેની દાળ છે કાનુ? આ દાળ શેની છે? શેની દાળ છે?
મશીન છે.
મસૂરની દાળ છે.
ભરે હજી તો ખમો.
આ તેલ છે.
તેલ નાખવાનું છે.
ઓહો, કાનું બનાવે શાક, મસ્ત મજાનું કાનું સળી મગનું શાક કરશે.
શેની દાળ કીધી મને યાદ ન રહ્યું.
સાડી મગ.
સડી મગની દાળ છે. તેલ કાનું નાખ્યું. હવે શું નાખવાનું કાનું?
થાય.
રાઈ નાખવાનું થયા છે. હવે ગેસ ફૂલ કર્યો. હવે શું કરવાના? હાલો, ચટણી મીઠી નાખી દો. હાલો, ચટણી મીઠું નાખવાના છે હવે. હાલો, આમાં નાખવાના. ઓહો, હવે રાઈ આમાં નાખવાના. હવે હળદર નાખવાના છે. હવે શું નાખવાના?
આખા લીમડો નાખો.
હાલો, લીમડો નાખવાના, મીઠી લીમડી.
માથું તેલ ચડતા.
માથું હારવા દુઃખ જ હોતે ને. બામ બામ લગાવી દે ને.
તેલ બહુ ચડતો.
ચક્કરની ગોળી આપણે પડી છે, ચક્કરની દવા પી છે. હાલો,
બહુ શરદી થઈ ગઈ છે. શીકું કેટલી શીકું હોય.
શરદી હોતી ને છે, શરદીની દવાઈ છે, શરદીની દવાઈ પી લો. હાલો, તાવ નથી આવતો? હાલો, કાનું ઠપકારે છે, ટીન ટીન કરે છે, તર તર થાય છે અહીંયા. કાનું હવે શું નાખશો?
આગળ આટા ઉડશે પછી.
સાટા ઉડશે. કાનું કઈ આગા વયા જાવ. કાનું જોઈ છે ને આગળ કા કરવાનું થયા લાગે છે. કાનું ઢાંકણું લીધું, નાખી દો. નાખવાની થયા છે. સ્વાહા નાખો. હા, આગો આગો આગા ભાગ્યા કાનું. કેમ આગા ભાગ્યા તમે?
આટા ના આખો.
મસાલો નાખ્યો બધો. ચાલો મિત્રો, અંધારું થઈ ગયું. હવે લાઈટ બાઈટ ચાલુ કરી દઈ. આમ આજવાળું દેખાય પણ આમ તો અંધારું થઈ ગયું ઘણું. આપણે આ ગોળો ચાલુ કરી દઈ. ચાલો, આ ગ્લોબ ચાલુ થઈ ગયો. હવે આપણે આ શેરીનો લાઈટ ચાલુ કરી દઈ. એની સાપ અહીંયા છે, બીજી લાઈટ પણ અહીંયા છે. આ બાજુ ગા માતા ઊભા છે. નહીં નહીં નહીં, એ ભાગતા નહીં, ભાગતા. ચાલો, અહીંયા પણ લાઈટ થઈ ગઈ ચાલુ. બાપુજી અહીંયા ભજન સાંભળે છે જયંતિ રામ બાપાના.
સત્સંગ વિના મન હમ.